જગા એક ડાઉન છે, માર કે મારે પેલા વંટે મારે.
અરે પાડે તું રિવાઈવ તો કરેલી મારી.
ઉભો રહો, હું રિવાઈવ કરું. ગ્લુ નાખા ઉભો રહો, એક મિનિટ, જાતો નહીં હાલ.
હા નાશ નાશ.
આ બા ગ્લુ નાખ લે. આ રિવાઈવ.
પેલો આવે રસ મારે રો.
હા ઉભો રે. આ બા વંટે વંટે બે વંટે વંટે પાડ્યો એને.
રિવાઈવ કર, રિવાઈવ કર. બંધો આયો, બંધો આયો, બંધો આયો. રિવાઈવ કર, રિવાઈવ કર.
ઉપર હું તારી કરો જો.
હંડ્રેડ પાડે. બીજો આયો, બીજો આયો.
ઉભો પાડ્યો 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 પાડ્યો.
ગુલુ નાશ, ગુલુ નાશ. પાડ્યો.
તો તારી રિવાઈવ કરતા ઉભો.
મારે રિવાઈવ કર, સસો વાળી કર દે.
એટલે ન્યાથી વખત નહીં આવતું. આ ફોન ચિયો ડબલું લાગે મને તો આજે.
તાર તો આવે તું નહીં.
ના ના, આજ તો નહીં આવતું મારું બેટું. વંટે વંટે વંટે.
અરે હું મરી ગયો છું, તું શું કરે? એટલે માઇનસ કરાવશો હો.
ના ના, ત્રણ પાડ્યા જોઈએ.
ત્રણ પાડે. મારે રિવાઈવ તો કર.
બોરે કે પણ હાલે બંદા હવે.
આ દિલમાં ભાઈ તારો,
પાડ્યો પાડ્યો અને
દિલમાં ભાઈ તો દિલમાં
બેહુ બેહુ કરો.
બંધન આવ્યું.
શું કહો, મજા છે ને?
મજા છે, પણ આ મારા ઓછું વરસાદ આવે છે, ચેલ મિલતો નહીં, શું કરશે?
વરસાદ તો પણ તો ખાઈ પી નાખે, બારે બાર મહિના વરસાદ જ આવે છે. વસ્તી બાપડી હેરાન હેરાન થઈ જાય છે.
આ તો હવે આ તો બાર માસે વરસાદ થઈ ગયો.
આ તો બાર મહિનાનું કોઈ નક્કી હોતું નથી.
પણ આ મારો શું હવે રૂ બગડે છે મારે તો, ને આ વરસાદ આયા કરે છે, આ મગફળી કાઢી મેલી છે, શું કરશે?
વસ્તીને બાપડીને હાલ તરીકે કહેવાય હરખું ખાવા નથી ખાતી, ખાવા અત્યારે એટલી ઉઠ દોડ દોડ તો મજૂર તો અત્યારે કોઈ મજૂરનું કોઈ મત નહીં અત્યારે.
મજૂર પણ ચોથી માં હતા, હવને કોમ હોય છે.
અને બધું કોમ વાવું છે અને આખો દાડો બધું ધોળ્યા ધોળીમાં જાય છે, કોઈ હરખું ખાવા જ નથી ખાતી વસ્તી અત્યારે.
હા, એ સાચી વાત. મારા હાથ તો વરસાદ છે, એમાં શું ઢાંચી આવે છે.
જાય તો વાવે જ નહીં ભલા આદમી. લ્યો રૂમાલ બીજો લ્યો, આ રૂમાલ કોના એટલે બધો પરમ હોય.
લાવ તારે રૂમાલ બધો, હું વળી આ ઘેરથી ભૂલી ગયો છું કે
અને શરદી બરદી થાય તો ઉપાજી પાછી પર દવાખાનામાં ખબર છે તારી દવાખાને તમે જુઓ તો રૂપિયા પાંચસો રૂપિયા કમ્પ્લીટ ગણી નાખવાના.
એ એ સાચી વાત હો ભાઈ,
એક અંજીસર આલે અને બે ગોળી આલે અને બસ કે તમારે એક બાટલો ચડાવવો પડશે અને આ શરદીની ગોળી તમારે પાંચસો પાકા. એક ખાલી તામમાં અત્યારે પેલી કહેવત ને એ બહુ કાઠું.
એ સાચી વાત.
શરીરની સેફ્ટી જરૂરી છે ખાસ કરીને.
પાછું કામ જબર છે હો.
કોણ મેન
હવે તો આ વિક્રમજી હવે શું કરશે આપણે? આ વરસાદનું શું ધાર્યું છે?
વરસાદનું હવે જે ઉપરવાનું હાથમાં તાજું હશે, આપણા હાથમાં તાજું હશે નહીં.
આ તો નકરો બકા ધાર્યો છે હવે.
બગાડ તો થાય જ રહેશે ને, નરો બગાડ જ છે અત્યારે. હવે પેલી કહેવત ને કે બેના હાથમાં તાજું છે, આપણા હાથમાં તાજું નથી. જેટલું કર્મમાં હશે એટલું રહેવાનું છે, બાકી બીજું બધું સરખું જ છે એમ.
એ સાચી વાત હો.
હે, જેટલું આપણે કર્મમાં હશે ને એટલું રહેવાનું છે. આપણે તો આપણા વાળી મહેનત ઘણી કરે છે, બરોબર. આપણે તો મહેનત ખૂબ કરે છે, પણ હવે જે એનો આપણે જેટલું આપણે જોડે રહેવાનું છે એટલું જ રહે, બાકી બારી બાર નીકળી જશે.
પવનની સિઝન તો હાવ માથે છે આપણે
માથે જ છે ને તારે બધી સરખું થઈ રહેશે એમ.
બધી રીતે. આમાં તો હવે શેરડી આપણું કરાવે છે એ માથે પડે છે.
તારે બધું માથે પેલી કહેવત ને તારે બધી મોંઘવારી છે ને, મોંઘવારી મોંઘવારી બહુ હતી છે, મોંઘવારી છે એમ ખાસ કરીને.
હમ મોંઘવારી તો છે, પણ હવે
હવે છોકરા સુધરે તો મેળાવે.
આ છોકરા હવે ભણી ગણી નોકરી બોકરી કોક લેવી
હા, છોકરા કદાચ ભણી ગણી નોકરી લે તો મેળાવે,
તો છે ને, બાકી તો આપણે મજૂરી કરે તો કોઈ મેળામ છે ને.
નક્કી નક્કી ના પાવડા હાથમાં છે એમ કે.
હવે ખેતીમાં તો પાર્યા કોણ
આપણે તો કદાચ આપણે તો
પાવડા તો સાચી વાત છે, પણ આવું નવું વરસાદ ને વરસાદ આવે શું કામનું બધું?
એ વાત સાચી, પણ અમે ખેતીમાં તો પેલી કહેવત નહીં કે હરખું તાલ આવતો નથી મારો છે.
હવે સરકારી કોઈ નોકરી છોકરી મળે ભણે ગણે તો બધું સારું એમ કે.
હા, ભણે ગણે છોકરો તો આમ તો હોશિયાર છે. શું આપણે છોકરા ઘણો હોશિયાર છે, જબર મારા શું જબર બહુ મહેનત કરે છે.
હા, મારો છોકરો હોશિયાર છે હો ભાઈ.
હાલ દસ પાસ છે એમ તો.
હા
હવે આપણો છોકરો તો પાસ છે, દસ પાસ છે એમ તો.
એ સારું.
છોકરા મારા ભણવામાં તો ઘણો હોશિયાર છે. કોણ
એ હોશિયાર તો ખૂબ છોકરા હો.
હું ઘણા એટલે તો
હા, મહેનત ખૂબ કરે છે, રાતના બે દોઢ વાગ્યા સુધી જાગતા હોય છે, વાંચતા હોય છે.
પેલો પેલો નંબર લાવે છે. ગમે એની ભણવા જોઈએ, ગમે એની રમત કોક કોક પેલી હોય ને કુસ્તીમાં કે ખેલમાં પેલો પેલો નંબર આવે છે.
આપણા પૈસા વસૂલ તો કરે છે હો ભાઈ. આપણે જો ખર્ચો કરે છે ને, મહેનત ખૂબ કરે ભાઈ હો.
પૈસા વસૂલ પણ મહેનત એવી કરી ભાઈ, શું પૈસા વ્યાજબે લાવીને એને ભણાવવા છે.
હા ભાઈ, કેમ છે?
સાચી વાત છે. ભલે આવ્યો ને.
ભલે આવ્યો ભલે
હા, શેની વાતો કરો છો?
એટલે અમે બે ભાઈ સુખ દુઃખની વાતો કહો કે છોકરા ભણે છે સારું, અને એમ કે અમને કોઈક દાડો સુખી કરશે કોણ.
છોકરા શું કરશે?
છોકરો બધે
અને તમારા છોકરા શું કરે છે?
એટલે ભાઈ, મારા છોકરાને તો તમે શું વાતો કરો?
કેમ
મારા છોકરાને તો મેં બે વીઘા જમીન વેચીને ખર્ચો કર્યો તોય મારો છોકરો ભણ્યો નહીં. શું કરું કહો?
હાલ શું કરે છે?
અત્યારે એવું રૂંઘું આવે ને મને કે મારો છોકરો એ ગેમ એવી રમે છે ને, પેલું શું કહે, એ કોઈક ઢસા ઢસ ઉડાડતો હોય ને મોય.
કેમ શું શું પણ?
અને હમણાં તો મને મેં વ્યાજમાં લાવીને પૈસા એને ફોન લઈ આલ્યો ફાઈવ જી. અત્યારે તો વળી ફાઈવ જી નીકળ્યા છે ને, એ ફોન લઈ આલ્યો મેં.
હા, એટલે પણ ફોન તો અમારા છોકરા અમે લઈ આલે, અમારા છોકરા ભણે છે ફોનમાં.
પણ એ તો શું ટસા ટસ ઉડાડતો હોય, ચું રમે ને મારો છોકરો તો હાવ કે બાત ગયો. શું કરવાનું કહો?
ના ના, અમે તો ફોન લઈ આલ્યા ખરી, પણ અમારા છોકરા ફોનમાં ભણે છે.
એટલે પેલા આવ્યો આવું કરતો રે પેલા.
પહેલાને તો ખબર નહીં, પણ હમણાંનો તો બહુ બાતલ જો. હમણાં મને કશું કોમે નહીં કરાવતો. હવે તો હું પોકવા આવ્યો છું, પણ મારો છોકરો કશું મને ટેકો કરાવતો નહીં. શું કરું કહો? એવું રૂંઘું આવે છે મને તો.
એટલે તમને આ છોકરે તમે હુકવી નાખ્યા ત્યાં, આ તમે છોકરે હુકવી નાખ્યા છે શું હાવ?
તો શું ચેવો થઈ ગયો, પૂતળી જેવો.
તો છોકરો તમે હુકવી નાખ્યા ભલા આદમી. એટલે આ હા,
એટલે ભલા માં પણ તમે તો હાવ આવા થઈ જાવ, આમ ડોહા જેવા થઈ ગયા છો.
એટલે એમ તો અમારા છોકરા રાતના બે દોઢ વાગે ઊંઘે જ છે, એટલું ભણે છે અત્યારે
ઓહો,
મારો છોકરો તો મારું ગત્તું વાપરતો નહીં.
કતું નથી વાપરતો. આ તો બાપડા જો કાધા પીધા, આ કાધા પીધા હુકી જાય બાપડા હાવ ખેર રહી.
અમારે તો એવા, અમારે તો છોકરા એવા નહીં હો. પણ અમારા છોકરા ક્ષેત્રમાં કે કાકા જરા ભણવા અને ભણવા જ્યાં છે
હા,
એટલે ભાઈ, તમારા છોકરા એવા જ છે. હું બોલ્યા તોય બોલ્યા નહીં તમારા છોકરા.
એટલે અમારા છોકરા વાંચતા નતા.
ના હોય લ્યા.
ના ના, હડો હું તમને બતાવું, ગેમ રમેલા તમારા છોકરા.
એટલે ના હોય એવું હોતું છે.
એટલે હાચું ત્યાં ના હોય.
એટલે હડો હું તમને બતાવું. આ તો ખાલી માર
એટલે આમાં તો કીધું અમે ખેતરમાં જરા ભણવા કે અમને કઈ ડિસ્ટર્બ થાય છે.
આ તો મારા છોકરાની મેં વાત કરી ને એટલે તમારા છોકરાને હાલ મેં વાત નથી કરી. હડો હું તમારા છોકરા બતાવું તમને,
એટલે અમારો ખર્ચો માર્યો જાય એમ કહું છું ભયા.
પણ તમે હડો તો ખરી.
એટલે અમને ભાઈ તમે જોઈ આવો, આ ભણે છે કે શું કરે, તમે ખાલી જોઈ આવો છો.
હે નક્કી એને હાલ પેલી કહેવાય અમે રાત દાડો ઊંઘતા નથી, અત્યારે કાળા ભેહાના પોડલા ઉપાડા છે દાડો ઉજીએ.
હવે બે વિચાર્યું હતું કે અમારા છોકરા ભણી ગણી નોકરી લેશે, અમને સુખી રોટલો ખવડાવશે. હા તો મારા છે, તમે જોઈને આવ્યા છો ને આમ
હા, તમે હાસુ જ કહો છો ને પાછા?
તમે તાર હું ખોટો હોય તો તમે તાર મને બે તોલું છોડ દઉં બસ.
એવું છે એમ તો તમારે આવવું પડશે હારે, આપણે બેન જવું પડશે, કેમ કે આખી બધી મહેનત મારી જાય એમ કહું છું.
તો તમે ભ્યા તમે જોઈ આવો. તમે ભ્યા આપણે બેન જવું છે તો તમે ભલે હોય બેહો, અમે ઓટો મારે કે ભણે છે કે શું કરે છે, આ એની વાત
હારું જો મેં એટલી
અને
અમારે આજ તો અમારે.
ઘડા હોય બેઠો.
અને ચી જગ્યા ઉપર બેઠા છે?
આ પેલું ખેતર રહી રહ્યું
હા
હા,
ને બે વસુ વસ બેઠા હે, કોર જ બેઠા હે, કોર જ હાજુ ઉવે જો
બસ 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 બેઠા છે તો તમારું જવું પડશે લાલભાઈ, જવું તો પડશે લ્યા.
એ તો હવે જોઈ આવો તમે. હવે આજ તો એને ભેવા ભણજાવા છે ને કે વાત જ જવા જો.
એટલે અમે તો એના હારે તો ઊંઘતા નહીં રાત દાડો.
એટલે
હે
અમે રાત દાડો કાળી મજૂરી કરીને ભણાવવા છે,
તો એ આ તો
હે
ખેતર અડ્ડો મળ્યું છે મેં તો.
મારા મારો છોકરો તો બાતલ છે, પણ
એ હું શું કહું લ્યા, ફોન આપણે બિહારી જા તો કદાચ ઘરે નીકળી જાય તો વળી પી આપણે
ના તમે હોય બેસજો, અમે આવે જ છો.
ના ના હું હોય બેઠો જ છું, તમે તાર જઈને આવો.
સો ટકા ને અમે વિશ્વાસથી પદ પૂછા છો.
સો ટકા સો ટકા જો તમારા ખાટલામાં બેઠો તમે તરત જઈને આવો.
લે હજુ ભાઈ ઉતર રાખજો.
જાવ જવું તો પડશે મારો હું છું કોણ હવે.
લે સાપો તો લ્યા.
એટલે પણ એમ કહું ગતું પી ના હારું તો કેટલી મહેનત કરશે આપણે એમ પૂછું.
એટલે મેં તો રૂપિયા ભગા છે, એટલા ભગા છે.
એટલે આ રૂપિયા તો શેતર
મેં તો ફોન લઈ આલ્યો નવો નવો કે મારા કાકા ભણવામાં મારે ફોન જોવે છે.
અને શેતર મેલી મેલીને તો એને ફોન લઈ આવેલા છે એમ પૂછું.
તો હજુ જોવા દો હવે.
હા બસ કોઈ રમેલા લાગી લ્યા ભાઈ.
એટલે આ બે લે, એટલે આ રહ્યા હોય.
હે
એટલે આ તો ભણતા નહીં લે.
મંડપ
એટલે આમ કરી લે ભાઈ.
એટલે આમ કરી દે શું લે?
જે મંડપ મંડપ
અને આ શું છે બધું? આ આ શું છે?
આ ગેમ છે,
અને આ શું રમો આવું લે?
આ આ તમે ભણો, આ તમે
ગેમ.
આ તમારે ગેમ રમવા મળ્યા છે કે આ ભણવા મળ્યા છે?
આ અમે તો તમે બે વાગે
હે
પણ હવે તો રજાઈ ના પડી,
રજા છે હાલ તો,
આટલા આટલા ખર્ચા છે ના કરે, ગેમ રમવા કરો છો?
રજાઈ ના પડી હવે તો.
રજા છે હાલ તો,
તો તમે
હે
રજાઈ
રજા છે,
હે હે
ભણો છો આ કે હે
રજા છે.
વાગે વાગે વાગે
હે
વાગે વાગે વાગે
વાગે વાગે
બધા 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 હરો ઘરે, હરો ઘરે મેં ભણું તમારે તમે નહીં ભણાવ.
હાડો હાડો બસાડો, હાડો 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 બે જણ હાડો.
હરો હવે હરો
વાગે.
શું વાગે? હાડો હાડો
સંપર્ક કરો, સંપર્ક કરો, હરો
વાગે.
હરો હરો હરો.
હાડો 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 બે જણા હાડો હાડો.
મારા ઓછા આ ફોન ને બંધ લેવું છો.
આ આ તમે આ તમે લા ખર્ચો કરેલો પેલા બધું શું શું એમ પૂછો મારું હે આ શું છે?
આ બધું શું ફોન તમે શું ભણ્યું લે? હૃદય હોય તો સોપડું વસવાની હોય હૃદય આમાં આ ગેમ રમવા.
હે શું બતાવું પડી
જરા જેટલે રહ્યા શિખર હજી ના આયા શિખર. એટલે હોયની શિખર મારે શું બે જણા શિખર, મને તો એવું જ લાગે હોય બે જણા મારે જ હશી.
અલા અલા ભલા ભાઈ, તો
તમે તો
ઓહો ચમ આટલી વાર
તમે હાસુ બોલ્યા હો.
ખાસું બોલ્યા, તમારી
કરી લે?
બેહો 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 બેહો
વાત સાચી ગયા. ના
શું છે લે પણ?
બેહો ના બેહો બેહો બેહો.
ના ના ના, ઓ બેહો ઓ બેહો ઓ બેહો બે જણા.
એટલે પણ ચમ એમ કરો બે જણા બિચારા?
ફોન લો, ફોન લો,
કોણ? હા તમે ઓમ ફરી બેણા, ઓ બે બે હે
બેહો.
હે લ્યા?
એટલે ભાઈ આ શું છે હવે?
બે બે બે.
આ મને ખબર નહીં પડતી આમાં હો.
તો તમે તો અમે ભણવા જશો તો તમે શું કર્યું આ?
આ તો હવે રજા
એટલે આ તમે એમ કહો અમે ભણવા છો, અમને ફોન લઈ લ્યો, તો તમને ફોન લઈ લે અમે.
હે,
આ તમે આ ગેમ રમવા ફોન લાવ્યા હતા કે ભણવા ફોન લાવ્યા હતા?
હાલ તો રજા નહીં.
રજા નહીં,
રજા એમાં ચોપડી વાંચવાની હોય કે આ ફોનમાં ગેમ રમવાની હોય?
તો તમારા તમે પેલા ભેહાના પોડલા ઉપાડ્યા તો બધા ચી જતા અમારે.
અલ્યા ભાઈ, આ ફ્રી ફાયર માં મારો છોકરો પાગલ થઈ ગયો.
હે,
મારો છોકરો પાગલ થઈ ગયો ને અત્યારે કેટલો ખર્ચો કર્યો તોય ભણતો નહીં રહ્યો.
આ જો આ બાપડો હુકાઈ ગયો, ભાળો હુકાઈ ગયો, એમને એમ જો હુકાઈ ગયો હાવ.
હા,
જો માર હોમ તો જુઓ, મારો છોકરો ચી હાલત શી છે અત્યારે, એ બાત તાકતા જ નહીં ભાઈ.
હે,
તમે કહો એટલે અમે ખેતરમાં તો ભણવા જતા અને અમે એમ કહો તમે ભણો છો તો તમે આ તો ગેમ રમો છો ખેતરમાં.
મારો તમારી વાત સાચી હો, તમારો આભાર કહેવાય.
રજા.
એટલે આ બલાઈ તમે અમે તમે એમાં કીધું સારું કર્યું, નકર અમે તો ખબર જ નથી એ
અરે
આ તો પણ
વાતની.
ન કે અમે તો પેલી કેવો
મેં બોલાય તો ગતું બોલતાય નતા બે જણા તો.
આ તો હે
હવે ભાઈ હવે આજથી છોકરાને ફોન હાલ બોન હાલતા નહીં.
ફોન નથી હવે, ફોન તો અરે મારે હવે પેલી ફોન તો બરોબર છે, પણ હવે પોડલા ઉપડાવવા પડશે હવે.
એ તો હવે એના પોટલા ઉપર આ બીજું શું કરે તાર?
હમ તમારે શું?
બે ત્રણ ભેવ વધારે લાવે રહી શંકરી ગાયું, હવે હવે ઢોરમ ઘાલી જવો એને સો સારે વાળતા અને પોટલા ઉપાડતા.
હે ના, ઓને પોડલા ઉપડાવવા પડશે કોણ હવે? આ જો હવે અમને તો બંધ કરતા નથી આવડતું. આ તમને આવડશે લ્યા આ બંધ કરો, આ બંધ.
હા ભાઈ બધા બંધ કર્યું, તમે આવતું હોય તો દબાવ પડશે, દબાવ દબાઈ નાખો,
આ અમે તો અમે જિંદગીમાં નથી ભાલ્યું આવું.
એ ભાઈ, મને કોઈ ફોનમાં આવડતું નહીં, ખા બટન દબાતો શીશી ગયો હું.
આ
એ નાખો અહીંયા હળગાવો પડો ફોન.
હે નાખો એટલે ઓને પેલી કેવા હવન કરવો પડશે આ ફોનનો. હવે
હવે આ ફોન ફોડી નાખવા છે આપણે, અને
ફોન ફોડી નાખવા પડશે.
એટલે ભાઈ, તમારા મા બાપ તમને કેટલું ભણાવી છે તો ભણો.
ફોન પણ હાલવા નહીં હોય નહીં
મારો છોકરો તો હાવખે જો બાતલ મારું કીધું તો વાપરતોય નહીં હવે તો. અને તમને ભણાવી તમારા બે વીઘા ખેતર વેચ્યું તો તમે ભણતા નહીં ને આ ખેતરમાં જઈને આવી ગેમો રમો છો ને મેળ આવતો હશે કહો તો પછી.
ના જો આપણો હે તમારો આભાર કહેવાય, બરોબર છે. પણ આ જો આ આ મારા હજી હજી દસ દસ વર્ષની ઉંમર છે, અમે તો કઈ ભણેલા છે, અમે તો શું ચિંતા હોય.
કે તમે અમને કીધું.
આ તો રાતના બે વાગે એટલે એટલે આરે રાત
એટલે આમાં તો આમાં તો હરખનો પાર નતો કે ભાઈ અમારા છોકરા જેટલું હોશિયાર છે.
અરે અરે રાતના બે વાગે હારી ભણ્યા આ ગેમ, આ રાતના બે વાગે ગેમ જ ભણ્યા ને.
બસ સારું જ ભણ્યા, બીજું કોઈ નહીં ભણ્યા, બસ જેમ ભણ્યા હતી.
ઓ તમારું ભલું થાય.
અને તમે કુદાડો એ બાજુ જોતા નહીં કે શું કરે?
ના અમે તો કીધું ભણે શું, પેલો નંબર લાવતા હતા.
હવે અમને કીધું છે કે અમે ક્ષેત્રમાં તો ભણવા, એટલે અમે તો કે છોકરા ક્ષેત્રમાં ભણે છે શાંતિ સર, અમે શું કેમ જોવા છો?
તો
અત્યારે છોકરો આટલે ને આટલે જાય ને તો હોર રાખવાની કે છોકરો શું કરે છે શું નહીં કરતો, ગમે તે હોય પણ આપણે હોર રાખવાની.
હવે પાછા નપાસ્યા પાછા હો,
હવે તો
હે
આ નપાસ્યા મારું કોણ ત્યાં તેમાં નપાસ્યા છે.
હવે આપણને કીધું કે કાકા અમારે પહેલો નંબર આવ્યો છે, આપણે કોઈ જોયું છે નહીં.
હા ના નહીં,
હવે નપાસી કે પાસી તો આપણે હવે સાહેબને પૂછવું પડશે.
નપાસ તો નહીં જા હો,
અને કાક
હા, નપાસ નહીં છે,
નપાસ નહીં જા,
તમે
નપાસ
નપાસ નથી થયા
પેલું
નહીં જા.
નહીં છે આપણે તો,
તો પણ ટકાવ તો
નપાસ નહીં છે.
પેલું
ટકાવ ટકા ઓછા આવ્યા છે.
પણ તમે
કોક આવે ને,
ટકા બધા કમ્પ્લીટ આયા છે,
એલા નપાસ થશો અમને એવું લાગે છે.
હે પેલું
ટકા હારા આયા છે.
કમ્પ્લીટ આયા છે.
કોક કાગળિયા હજુ આવે એ આલ્યું નહીં તમને?
રિઝલ્ટ રિઝલ્ટ
આલ્યું આલ્યું
ઈ શું કહે
રિઝલ્ટ
રિઝલ્ટ.
ડિઝર્ટ,
હં
હા,
એ તમને આલ્યું નહીં
આલ્યું.
આલ્યો ને.
તો કેમ વહી કેમ નહીં આલ્યું?
તો અમને ચમ તમે ના બતાવી દો, અમને ચમ ના બતાવી તમે?
હવે બતાવવાનું જ તું.
હવે બતાવવાનું હતું, આજ મળી જ તું.
બતાવવાનું છે એમ ને.
હા,
એ તો હવે અમે જોશે, તમે જેવા ટકાવારી તમે લાવી છે ને તો અમે જોશે હવે.
હા જોશે હાડો, કશો વાંધો નથી.
અને ટકાવારી ને હારી ના આવી હોય ને તો આ ફોન બંધ ફોડી નાખવા છે. અને બે બે ભૈયા તમે ભેહું લાવો, બે ભેહું હું લાવું,
બસ સીધા તમને
કમ્પ્લીટ માપની જ આવશે.
સીધા હોય ને ભેહામ ગાળી જરા.
સીધા પોડલા ઉપાડવાના છે.
હારી આવશે ટકાવારી તો.
હા, કમ્પ્લીટ જ આવશે.
એ તો ભ- ભલે ટકાવારી તો અમારે કોઈ જરૂર નથી, અમારે તો પેલી કહેવત ને, હવે પોડલા તમે ઉપડાવવાથી કશું કરવું નથી.
અને હવે કોઈ બી છોકરું ભણતું એને ફોન બોન લઈ આવશે મત, મહેરબાની કરીને.
ફોન બોન લઈ નથી તમારો તો કે પેલું તમારો છોકરો હાલ તો શું કરે છે? બસ ગેમ જ ગેમ જ રમે છે ને હાલ તો.
મારો તો છોકરો ગેમ જ રમ રમ કરે, વાપરતો ને ગોડો થઈ ગયો.
આ તો આપણા ભેગો રમવા
હવે આપણા ગામમાં જેને હે
તો તમે એક કામ કરો હવે તાર ગેમ તો એ તો એ તો નથી મેળવે એમ ને, તો એને કોક તમે વને બધા કઈ ભેગા કરો તો અમે ત્રણે.
હે ભયા,
હા
ભેગા કરો.
એને છોકરો ડાઉનલોડ કરાય,
કોઈ બી ગામમાં કોઈ બી છોકરું મા બાપને કહેતું કે મને ફોન લઈ આવ, હું ભણવા જઉં છું, તો સોખી ના કે જેને છોકરું ભણાવ્યું એને ફોન હાથમાં આલશો મત બિલકુલ, નકર છોકરું બગડશે.
હવે તમે એને રાગે રાગે થોડુંક એને લાઈનમાં લાવી દો, કદાચ સુધરી જાય, વળી તમારું કામ થઈ જાય એમ.
સુધરે એમ તો મને લાગતો નહીં, ઢસા ઢસ.
ઓન છોકરે ગેમ ડાઉનલોડ કરાય.
હા
તમારે ઓને છોકરો ડાઉનલોડ કરાવી છે લ્યા, તો
હા,
ઓહો, તમારા છોકરાને બગડ્યા કોણ ના તો હવે
તો તો તમારા છોકરા તમારા છોકરા બગાડી કોક તારે. લ્યો આ તમે ના હોભળ્યું તમે?
એટલે ભાઈ મારો છોકરો બાતલ જો, તમારા છોકરાને બગાડતો
આપણે નવરાત્રી રમવા જતા ને તાર
હા,
જો.
હા તો લ્યો આ તો
એને અમને ડાઉનલોડ કરાય છે કે હારી ગેમ રમો, હારી હારી આવે.
તમારો છોકરો તો બગડ્યો ભેગો, પણ અમારા છોકરાને બે લઈને ડૂબી મરી ગયો છે.
અમે ટેવ પડી ગઈ અમારે,
હવે શું કરશે કહો?
હે
પણ મારો છોકરો તો મારું નહીં વાપરતો તો હોયની ક્યાંથી વાપરતો હશે?
અમને શીખડાય છે.
અમે તો મને હવે મારા ને શું ના ભો યાર,
તો તમારી પથારી ફેરવી છે ને તારા આ દાડો તો પેલી કે સંગ એવા રંગ, સંગ તમારા છોકરાના છે અને આ છોકરા અમારા બે રખડ્યા
આ જેવા શંકર એવા રંગ રંગ આવ્યા હોય ને કોણ હવે. એટલે હારી સંગત હોય ને, હારા છોકરા
હીરો આજે જ નહીં આવ્યા ક્ષેત્રમાં.
હા, આદત નહીં આયા ખાલી
વિદ્યાર્થી હારા હોય અને તમે ભણવા પાસે બે આવે ને તો સારું શીખે.
આ
પણ જો ગેમ રમતો એને પાસે શીખે તો ગેમ રમવાનો જ છે ને.
કામેટ આવતો હીરો.
આ તો નકરી ગેમ જ રમે છે, કોઈ કરતા નહીં.
અને આ એ પાસે બે હુકાવા મળ્યા પાછા. હવે આ આ ગેમમાં રમે તમે બે હુકાવા મળ્યા છો લ્યા.
એ ગેમ રમી રમીને
આ તમારા બાલમાં ઠકાણા છે, બાલમાં એમ પૂછું એટલે આમ તારે અસલ જોક ફરક ખાવા પીવાનું તમારા ઘરમાં શું તમારે ફૂડ છે એમ પૂછું.
હવે પછી હવે આપણે હોય ને છે ને કોઈને કાલે આપણે જો ઓલું પરિણામ પત્ર કેવું છે, અને જો આમાં ટકાવારી સારી હોય તો એને આગળ ભણાવવાથી, નકર આપણે જે વિચાર્યું ને એ તો પાકું ફાઇનલ ફાઇનલ ને ફાઇનલ.
હા હા તો આગળ વાત નકે
ટકાવારી સારી આવશે.
પેલી બોન
એ તો અમે
હા, ફાઇનલ ફાઇનલ.
એ તો કશો ટકાવી નહીં તો કાલ જોવા હવે તમારે ટકાવી નહીં જોતી અમારે.
કાલ જોઈશું.
એ તો કાલ તમારી વાત.
હાલ તમે હવે હુઈ જાઓ છો ફટાફટ.
તમે બેના હું જતો હડો હવે જડો.
હવે ફોન બોન માગો ને તમારા બૈરા ભાગી જાય.
હા તમે બેના હું જતો હડો ઊભા તો
તમારે હવે કોઈ ભણવું નથી.
ફોન આલો ગયો
ફોન
ફોન બોન ના
ફોન બિલકુલ નહીં આલવાનો.
એટલે આ એટલે ફોન માગે છે એટલે
હોય હવે તમારે.
આજનો દાડે,
આજનો
ફોન
ફોન લાવો ને, ફોન
દાડે,
વાપરવો પડશે.
માગે કાલે વેચી મારા છે, ફોન કોઈ કામના નથી હવે.
બે ફોન તમે તાર હું જડો
આજનો
આજનો દાડે,
નકા
દાડે, આજનો દાડે
ગતું હાલવાનો નથી ફોન તમને હવે.
ફોન ફોડી નાખો હું હમણાં.
કાલથી બંધ.
સાહેબ નો મેસેજ આવ્યો હવે.
એ સાહેબનો મેસેજ અમે વાતો કરી સાહેબ પાસે,
એ ભલે આવ્યો સાહેબનો
ઓટીપી આવ્યો છે, ચાર હજાર આવશે ખાતામાં સાહેબ પૈસા
એ ઓટીપી બોટીપી તો બધું અમે હાલે સાહેબને.
એ તો અમે સાહેબથી વાત કરશે, ઓટીપી
વિદ્યાર્થીના.
તમે અત્યારે તો હડો બે જણા
આવે કે પોટીપી આવે.
ઓટીપી આવશે તાર પૈસા આવશે.
એટલે પોણી બોણી પીવો પણ તો ઓટીપી હેડો.
એટલે ઓયથી સીધો પોકાડો છે.
જો કે પોણી બોણી પીવો પડે ચાલ અને હું જાતો પરા
ફોન આલો
ન્યાના પૈસા
બે જણા
કે હવે.
આયા, ન્યાના પૈસા આયા.
જો હડો તમે જણા હું જાડો અસલ
એટલે બલાજી તમે કીધું ન કર, આમાં તો યાર કેવું થોત કહો.
ખરેખર
અમારી મનમાં મને
તમારો છોકરો
તમારું
રહ્યું કે ભાઈ અમારા છોકરા ભણે છે અને અમે તો બે ભાઈ છે વાતો કરતા સુખ દુઃખની.
તારે મારું આમાં તો એટલી કહેવત ને કે
એવી જે છોકરા કે એ છોકરાનું વાપરવાનું નહીં અત્યારે. અને
આ તો અમારે એવું હતું કે ખેતરમાં છોકરા ભણે છે અને ઘરે મેં કૂકવો થતો હોય, બખાડો થતો હોય, એટલે કીધું કે ભણવું ના ગમે તો ખેતરમાં શું ભણતા કીધું.
ભણે છે
અરે
અને છોકરાનું ધ્યાન રાખવું અત્યારે કે છોકરું ચો જાય છે ચો નહીં જાતું, છોકરાનો ખ્યાલ રાખવો આપણે.
હવે તો જોયું અમે, હવે તો શું, હવે તો અમે સીધા કરી નાખશું.
પણ એટલું યા એ એક કોમમાં બીજું તમે હોભળ્યું, તમારું છોકરા મિસ્ટેક આ હોય ને છોકરાની સંગ, આ હોય ને છોકરાનો સંગ કર્યો ત્યારે આપણા છોકરા બગડ્યા.
હા, એ તો હવે સંગ કર્યા, તમે ખરાબ સંગ કરો એટલે ખરાબ રંગત મળે એની.
હા, આ
એટલે ભાઈ અત્યારે મારું છોકરું તો ગોડો થઈ ગયું છે હવે તો.
પેલો ઠપકો તમને અમારા આલવો પડે એમ કે તમારા છોકરા અમારા છોકરાને બગાડ્યા એમ.
એટલે હવે એ તો હવે બગડ્યા એ બગડ્યા,
એ તો હવે અમે તો અમે પહોંચી વળશે, પણ તમે તમારા છોકરાને સુધારજો, અમે તો અમારા છોકરાને સુધારી નાખશે.
મારો છોકરો તો હવે સુધરે એમ જ નહીં, મન નહીં લાગતું કે મારો છોકરો સુધરે.
એ તો હવે તમે તમારા કર્મ, તો હવે શું કરે અમે કોતા હવે
પણ હવે શું કરશો કહો? તમે તમારા છોકરાને મોકલી કરી નાખો કે
પહેલથી આકામ રાખ્યું નહીં ને અત્યારે ચેવો બગડ્યો છે.
સારું તો એ તો હવે થઈ પડશે હેડો તાર હવે બરોબર.
તો એને
અને ભાઈ તમને એટલું કહું છું કે તમારા છોકરાને હવે તમે ફોન ગતું હાલતા નહીં, ભણતું હોય ને છોકરાને ગતું ફોન નહીં હાલવાનો.
હવે ફોન તો ફોન જિંદગીમાં ફોન હાથમાં નહીં આવે એને, બરોબર?
ફોન તો અમે ગતિ નહીં હાલ હવે
હવે એ તો હવે જો નહીં સારું પરિણામ પત્ર સારું નહીં આવ્યું હોય તો અમે અંદર ભેળામાં તબેલામાં ખાલી જશો કે ઓટલા ઉપડતા,
વસૂલ તો વસૂલ તો કરાવશે અમે,
એ તમારે કેવી હાસી વાત આમ તો.
વસૂલ કરાવશે હવે બરોબર.
બરોબર? હવે તમારે હવે પાણી બોણી પીવું તો મંગાવો.
હવે પાણી બીજું પાવી નાખ હેડો, બેહો ઘડી વાર હેડો.
એટલે ભાઈ, એટલે છોકરો પાણી ભલાવજો.
બે કરેડો
હવે તમે રોવાનું બંધ કરો, એ તો હવે સુધરી જશે. ફોન બોન તમે પાસે લેજો રહો પાછો.
એટલે હવે પગમાં સંપલે બાપને હાર નથી, પગમાં સંપલે,
લા બાપા
આ જો ભાઈ,
આ માથામાં જો આ બધો બા જો હા બધી
જિંદગી, એટલે જિંદગી આખી બગડી છે ભાઈની.
જિંદગી બાપા તો આખી
એટલે ભાઈ બાલે ગરી જાય હવે તો કંટા છે, હવે તો જાવા આવ્યા છો, શું કરો છો?
આ થોડા ઘણું હતું પણ લોહી લોહી બાલ્યું પૂરું છે ભાવ લોહી દેખાય છે, લોહી હતું બધું બાલ્યું પૂરું છે
હાથમાં તો કંકોડો નહીં, ચો દેખાતું નહીં, નળીએ મેં જો.
ચોથી હોય પણ આવીને છોકરાની એકાશમાં એકાશમાં બાબા થ્રી ફાઈવમાં થ્રી ફાઈવમાં તમે એને દાડો એને છોકરાને જોયો હશે.
ભાઈ મેં કેટલો પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો તોય મારો છોકરો ભણ્યો
લો આ પાણી પીઓ, લો
હવે તમે બે જણા અત્યારે
નહીં, બોલો.
પાણી પીઓ.
હુઈ તો પર હેડો, તમારે કાલે બધું કાગળ બાગળ બતાવજો મને.
હવે તમે હુઈ જાઓ. હવે ફોન બોન માગતા નહીં, મહેરબાની કરી, નકર માર પડશે.
હોવે
આજનો દાડે.
આજનો દાડી નહીં, કાલનો દાડી નહીં, દોરો.
કાલે વાત તમારી કાલે, હવે તારે હુઈ જાવ બે જણા.
હારું હેડો.
હમ
એટલે ભાઈ મારો છોકરો સુધર્યો તો
હા
હા,
ન કે મારે આ લંગોટ મેલી બાવ બની જવું છે, જુનાગઢ જતું રહેવું છે.
એ તો ભલા અમે કાલ જોવો છે અમારા છોકરાને શું પરિણામ છે.
હા
જે સારું હતું ને અમે એ બાવા થઈ જાય અમે, બરોબર?
હાર ઓડો તમે બે ભાઈ વાતું કરો
તો બાવ થાવ સારું એમ.
હા
સારું આવજો તારે.
અને હું જો મારા છોકરા તો રિઝલ્ટ આવી ગયું છે,
હા હા
હા,
પણ તમારા છોકરાને કાલ આવે એ જોજો. જય ગિરનારી.
હવે તો આવજો બલાજી.
સારું તો લ્યો.
એ
હારું તો જો હવે કાલ જોવો છે અમારું રિઝલ્ટ બરોબર છોકરાનું કેમ કેમ છે. તો હવે બાર બધું શું કરશે તારે હવે આપણે?
આપણે વહેલા જોયો ત્યારે કેવું ભણ્યા છે, અને જો પરિણામ એનું સારું હોય તો આપણે છે ને તો ભણાવશે, નકર આપણે જુનાગઢ ભેગા આપણે
હા ભણ્યા છે. હમ મને એવું લાગે છે મારું કાઠું કોમ છે, સો ટકા બાવ બળવાનો વારો લાગે છે.
એ તો કાલ વહેલા જોઈ લે. હા, કાલ વહેલા જોશે ચમચમ સવાઈને.
જેમ કે આ પેલી કહેવત આજ મેં જોયું છે ને એ પણ મારું મને વિશ્વાસ તો નથી જ કોણ નપાસ તો થાય, બાવ બળવાનો વારો તો છે જ લાગે કોણ.
મને લાગે કે નપાશામાં આવે છે. મારો તો બાવો થઈ જ જવું છે. આ સો ભણતા સો ભમતા આવે યાર એમને.
હવે તો જે કરવું એને કરમ જે કરે જશે બાવા થઈ જા પર આવે.
હવે ભાઈ તમે આરામ કરો, હવે હું એ કહેજો.
હા તો મને તો હવે રાતે ઊંઘે ના આવે. હવે કાલે હું કાગળ એટલે કાલે બધું મગાવું જોઉં તારે હોરા થાય, બાકી ચિંતા મટે ને બાકી મટાય ના આવે.
હવે હા તમે બેહો, હવે આરામ કરો.
હાલ તો હવે તમે રજા માગો તારે હવે
અને હવે હું એ હવે હું થાચો પાછો છું. હવે એ તો હવે
મન તો ઊંઘ નહીં આવે એમ કોણ, મને બાવો બનવાનો વારો લાગે મારે કોણ. હવે હવે બાવ થઈ જવું પડશે.
તમે બેહો હવે અને હું સુઈ જાઉં હો.
હારો તમે ચિંતા ના કરતા હવે.
એ હા, એ હા,
હા હાસું જો તાર. હા એ ભલે આવજો.
એ હારો.
એ હારું ઊંઘ તો મને નહીં આવે કોણ હવે, બાવા બનવાનો વારો છે કોણ આપણે હવે. હું તો હવે મને ઊંઘે મારે ટાઢે છે નહીં મારી ટાઢે ઉડી ગઈ મારે તો કોણ હવે. હાલ તો વિચાર સાઈડ પૂરું મગજ કોણ હવે કાઠું કર્યું મારું, બધી મહેનત મારી ગઈ. ખેતર મિલીને છોકરા ભણાયા ને મારા ઊંઘ ના આવે કોણ હવે. કાઠું કર્યું છે મારું. હવે તો મને મારું મારે બકવાનો વારો આવી ગયો છે કોણ. ગેમમાં મારા છોકરા ગેમ રમી રમીને હું મારું મગજ ભમાઈ નાખ્યું છે. હવે ઊંઘ ના આવે મારું કાઠું કર્યું છે. હવે બાવો ભણી જવું પડશે એવું લાગે છે કોણ.
આ મારો બનાસકોઠો આ.